બીજી તરફ વાત કરીએ તો વિજાપુર હિંમતનગર સ્ટેટ હાઈવે પર સાબરમતી નદી પર આવેલ દેરોલ બ્રિજ જર્જરિત પરિસ્થિતિના કારણે થોડા મહિના પહેલા બંધ કરાયો હતો. હવે ફરીથી નાના વાહનોની અવરજવર માટે આ બ્રિજ શરૂ કરી દેવાયો છે. આ નિર્ણયથી સ્થાનિક વાહન ચાલકો અને મુસાફરોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. બ્રિજ બંધ હોવાના કારણે વાહન ચાલકોને લાંબા વૈકલ્પિક માર્ગો ફરવા જવું પડતું હતું, જેના કારણે સમય અને ઈંધણનો વ્યય થતો હતો. ખાસ કરી વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને ખેડૂતો માટે આ મુશ્કેલીઓ વધુ પડતી હતી. વહીવટીતંત્ર દ્વારા બ્રિજની મરમ્મત અને લોડ ટેસ્ટિંગની કામગીરી પૂર્ણ કર્યા બાદ હવે માત્ર ટુ વ્હીલર અને ફોર વ્હીલર જેવા નાના વાહનો માટે આ બ્રિજ ખુલ્લો રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભારે વાહનો માટે અથવા તો ટ્રાન્સપોર્ટના વાહનો માટે પ્રતિબંધ હજુ પણ યથાવત છે. સ્થાનિકોનું કહેવું છે કે હવે લાંબો ફેરો નહીં ફરવો પડે અને રોજિંદા હિંમતનગર વિજાપુરના પ્રવાસને મોટી રાહત મળશે. વહીવટી તંત્રે પણ બ્રિજ પર સતત દેખરેખ રાખવાની ખાતરી આપી છે.